છેલ્લા ઘણા દિવસોથી એક ચર્ચાએ ખાસું જોર પકડ્યું છે. ચર્ચા એ છે કે આણંદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યામાં એક બિલ્ડરે રોડ બનાવી દીધો છે. એ કાયદેસર છે કે ગેરકાયદેસર, એ બાબતને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. અત્યારે આપણે એ જગ્યા પર ઊભા છે અને આજે મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે આ જે રોડ છે તે રોડ બનાવી દેવામાં આવ્યો છે. હવે ચર્ચા એ છે કે આ રોડ કાયદેસર છે કે કેમ? આ બાબતને લઈને અમે બિલ્ડરને પણ સંપર્ક કર્યો, કોર્પોરેશનના અધિકારીને પણ સંપર્ક કર્યો અને બંનેનો જવાબ મળ્યો અને જવાબ શું છે એ આપના સમક્ષ સુધી મૂકવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે. આ બાજુના હું મારે જો દ્રશ્ય બતાડું તો આ જે જે છે કતલખાનાની જગ્યા છે, જે હાલ અહીંયા કતલખાનાની જગ્યાએ અત્યારે એક સેન્ટર ઊભું કરવામાં આવી રહ્યું છે કે જે પશુઓના અવશેષ છે તેને અહીંયાથી વેસ્ટેજનો નિકાલ કરવા માટેની આ જગ્યા ઊભી કરવામાં આવી રહી છે. આજે અમે રૂબરૂ આ સાઈડ પર આવ્યા છે અને બિલ્ડરને ચર્ચા કરવા માટે અમે અ, અહીંયા પહોંચ્યા, પરંતુ બિલ્ડર બહાર હોવાથી અમે એમનો ટેલિફોનિક સંપર્ક કરવા માટે જઈ રહ્યા છે અને અમે મતીનભાઈને સંપર્ક કરી રહ્યા ટેલિફોનિકથી, તે એમની સાથે આપણે ચર્ચા કરીને જાણીએ. મતીનભાઈ નમસ્કાર, ન્યૂઝ નેશનમાંથી ઇમરાન વાત
ઇમરાન વાત કરી રહ્યો છું.
હા, બોલો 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 ઇમરાનભાઈ.
મતીનભાઈ, જે આ એક ચર્ચાઓએ જોર પકડ્યું છે કે જે પ્રકારે એને અત્યારે કે અહીંયા એક જગ્યા પર તમારી સાઈટ છે, તે સાઈડ ઉપરથી આપે એક રોડ બનાવ્યો છે કે જે રોડ ગેરકાયદેસર હોવાનું અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે, અને ટૂંક માહિતી શું છે?
હા. હમ. હવે એની અંદર કેવું છે કે મેં જ્યારે ત્યારે આ જગ્યાનું ડેવલપમેન્ટ કર્યું ત્યારે મેં ફર્સ્ટ અવકુડાની અંદર મેં મારી છવ્વીસો એકાણું અને છવ્વીસો બાણું આ બંને સર્વે નંબર મેં અવકુડાની અંદર પાર્સિંગ ડ્રોઈંગમાં મૂક્યા.
હમ
એટલે અવકુડાએ મારી જગ્યાની અંદરથી દુરસ્તી કરી અને અહીં આગળ બાર મીટરનો રોડ પાડેલ છે, જેને ડીપી રોડ કહેવાય.
હમ
એ ડીપી રોડની અંદરથી જે રસ્તો હાઈવે પરથી જે એન્ટ્રી આવે એ અમારે બાર મીટરની એન્ટ્રીના પ્રમાણે અમે અમારામાંથી છ મીટર આવે એ રીતે છ મીટરની એન્ટ્રી અમને લીધેલ છે અને મેં મારી જમીનમાંથી દુરસ્તી કરાવેલ છે.
હમ
અને જેને જેને બી આ જગ્યામાં વિરોધ હોય એ જગ્યામાં મને આવીને મળે એટલે હું એમને વિગતવાર મારી જોડે જે ડોક્યુમેન્ટ છે એ બતાવું અને એમને પૂછી જોઉં કે કઈ જગ્યાએ હું ખોટો છું.
હમ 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 આ વિરોધમાં એવી ચર્ચા ઉઠી છે મતીનભાઈ કે જે આ જે જે મ્યુનિસિપલ કમિશનની જે જગ્યા છે એ જગ્યામાંથી એ જગ્યા પરથી તમે એક રોડ પસાર કર્યો છે, એ કતલખાનાની જગ્યા હતી.
હા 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 હમ, અસલમાં
આપ કહી રહ્યા છો કે અમે અકુડામાં આને દુરુસ્તી કરાવી છે, આ રોડ કાયદેસરનો છે.
હા હા હા, કાયદેસર જ છે. અને એનું કારણ છે કે જ્યારે ત્યારે ડીપી રોડ અહીં આગળ બાર મીટરનો પડ્યો તો મને એ રસ્તા પરથી જ પરમિશન મળેલી છે.
હમ હમ
અને એ રસ્તો મેં કઈ મારા પોતાના માટે નથી બનાવ્યો. પાછળ સલાટિયાની જે પબ્લિક ખરી એ બધી અહીંથી અવર જવર કરી રહી છે.
હમ
તમે ડે આખા ડેનું તમે અહીંયા આગળથી રેકોર્ડિંગ કરશો તો તમને ખબર પડશે કે પાછળના લોકો કેટલા જઈ રહ્યા છે અહીંયા આગળ.
હમ આ મતીનભાઈ, અત્યારે આણંદમાં આ વિસ્તારમાં ડીપી નથી પડી રહી કોઈ પણ જગ્યાએ.
અને આ મારો પ્રાઇવેટ રોડ નથી. અરે ડીપી ડીપી પડી નથી, પણ મેં મારા નકશા પાસ કરાયા એટલે ઉકુડાના નિયમની અંદર રોડ પડેલો હોય ડીપીનો રોડ, એટલે એ તમારે છોડીને જ બાંધકામ મળે.
હમ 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 અચ્છા, એટલે તમે એવું કહી રહ્યા છો કે આજે તમારી જે સાઈટ છે તમે એ પર્સનલ ઉપયોગ માટેનો રોડ નથી બનાવ્યો, પરંતુ જવર માટે.
હા, ના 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 ના, અવર જવરનો અને હજુ બાજુમાં છ મીટરનો બાકી છે, જે બાજુની જમીનવાળાને હજુ આપવાનો છે.
હમ હમ
હવે એ લોકો એને કરાવશે તો એમને બીજો છ મીટરનો મારી જોડેથી એટેચ રોડ બનાવવો પડશે અને એ બાદ અહીંયા આગળ ચાલીસ ફૂટનો મેઇન રોડ બનશે, જે પાછળ સલાટિયાની જગ્યાઓમાં એટેચ થાય છે અને એ રીતે બનાવેલ છે.
હમ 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 હમ
આ એક ખોટો એક બજારની અંદર ઇસ્યુ ઊભું કરેલ છે અને આમાં કોઈ તથ્ય છે નથી. બાકી જેને બી વિરોધ હોય એ આવીને મને મળી શકે. મારી જોડે આખી અવકુડાની માન્યવાળી ફાઇલ છે, હું એમને બતાવવા માટે રેડી છું.
એમની સાથે અમારે ચર્ચા થઈ હતી. એમનું પણ એવું કેવું છે કે જો એવું કંઈ લાગશે તો અમે લીગલી પગલાં ભરીશું.
હા, હમ
જે તે સમયે જે કઈ જે તે સમયે કદાચ જો આમાં કોઈ કાર્યવાહી થાય તો આપની તૈયારી ને આપની કેવા પ્રકારની તૈયારી રહેશે?
હા, તો આવી શકે છે. અમે આગળ અમે કાર્યવાહી એવી કરીશું કે સાહેબ અહીંયા આગળ આવી અને તમે તમારી રીતે સર્વે કરાવી અને માપી શકો છો અને મેં અવકુડાની અંદર તમે પરમિશન મેં જે લીધેલી છે એ બી જોઈ શકો છો. એ પ્રમાણે આગળનો રોડ અમે એ રીતનો જ છે અને આગળનો રોડ અમે પર્સનલ મારી સાઈડ માટે નથી બનાવ્યો, પબ્લિકની અવર જવર માટે બનાવેલો છે. એ રીતનું તમે આગળની કાર્યવાહી કરીશું તો અમે બી સામે એવી રીતે અમારા ડોક્યુમેન્ટ રજૂ કરીને અમે બી કાર્યવાહી કરીશું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે મતીનભાઈ.
હા, Okay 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 okay.
હાલ બિલ્ડરનું એવું કહેવું છે કે જે અમે કોઈ પણ પ્રકારના કાર્યવાહી કરવા માટે આવે અથવા તો કોઈ અધિકારીઓ અહીંયા આવશે તો અમે તમામ પ્રકારના દસ્તાવેજી પુરાવા અમે બતાડવા માટે તૈયાર છે અને કોઈ પણ પ્રકારની અડચણરૂપ એ પછી કોર્પોરેશનને થતી હોય કે પછી પબ્લિકને થતી હોય તો એના માટે અમે તૈયાર છે અને જો કોઈ પણ અડચણરૂપ થતી હશે તો અમે એમના માટે સુવિધા પૂરી પાડવા માટે પણ તે તૈયાર છે. કાયદેસર રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ બાબતનું અમે અધિકારીઓને પણ પૂછ્યું હતું, ત્યાં પણ અધિકારીઓ દ્વારા પણ એવું જણાવવામાં આવ્યું કે જો આ એવું ઇલીગલ હશે, ગેરકાયદેસર લાગશે તો અમે એ પ્રકારની પણ કાર્યવાહી કરીશું.
ભૂતકાળની અંદર એ એ રસ્તો કદાચ નગરપાલિકાના સમયમાં એ રસ્તો ઠરાવ કરી અને રસ્તા માટેની જગ્યા આપેલી છે.
સર, ભવિષ્યમાં જો કતલખાનું બને તો તેની જગ્યાએ એ જ રહેશે કે કોઈ?
ના, એ અમે અન્ય જગ્યાએ મંગેલી છે. કતલખાના માટેની જગ્યા છે, એ જગ્યાનું ક્ષેત્રફળ મોટું હોવું જોઈએ અને એમાં તમામ પ્રકારની સુવિધા સાથેનું કરવાનું થતું હોય છે, જેથી આટલી જગ્યામાં એ અનુકૂળ નહીં પડે.
તેની વચ્ચે જે આજે ચર્ચાઓ હતી કે આજે મૂંઝવણ હતી કે આ કોઈ એક રીતે ઊભું કરવામાં વિરોધ આવી રહ્યો હોય કે પછી બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રોડ પાડી દેવામાં આવ્યો હોય, આ બાબતની તમામ બાબત ઉપરથી આ એક મીડિયાના માધ્યમથી એટલે કે આ વિડીયોના માધ્યમથી અમે આ તમામ પ્રકારના ઉપરથી પડદો ઉંચકવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન બોહરા, News Nation Anand, સત્યની સાથે.